ડીસામાં શેરડી વેચવા બાબતે ત્રણ શખ્સોએ જીવલેણ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે જેમાં એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચતા તેને સારવાર અર્થે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે ડીસાના મોચી વાર સ્ટારમાં રહેતા દિલીપભાઈ બચુભાઈ પટણી છૂટક વેપાર કરી પરિવારનું ગુજરાન ચલાવે છે તેમણે અત્યારે રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે શેરડીનો સ્ટોલ લગાવ્યો છે અને શેરડીની ભારીઓનું વેચાણ કરે છે તેમની બાજુમાં જ પરપ્રાંતિય શખ્સો દિલીપભાઈ પટણી પર જીવલેણ હુમલો કર્યો હતો ત્રણેય શખ્સો એ ધોકા શેરડીના સોઠા અને ફેટોના માર મારતા દિલીપભાઈ માથાના ભાગે તેમજ શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી બનાવને પગલે આજુબાજુના લોકો દોડી આવી તેમને વધુ મારમાંથી બચાવ્યા હતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત દિલિપાઈને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા હતા જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ તેમની હાલત વધુ નાજુક જણાતા વધુ સારવાર માટે પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા હતા તેમજ હુમલો કરનાર ત્રણેય શખ્સો સામે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે રીના પરમા ટુડે ન્યૂઝ ગુજરાતી